આજના મોટા સમાચાર. ઉત્તર ગુજરાતના અર્થતંત્રની કરોડરજ્જુ સમાન મહેસાણાની દૂધસાગર ડેરીની આગામી ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે. ઠાકોર સમાજના અગ્રણી નેતા અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે સરકારી ક્ષેત્રમાં સમાજને થતા અન્યાય સામે અવાજ ઉઠાવ્યો છે અને સ્પષ્ટ કહ્યું કે છે અન્યાય ચલાવી લેવામાં આવશે નહીં. બીજી તરફ બળદેવજી ઠાકોરે ડેરીના વહીવટીદારો પર સનસનાટીભર્યા આક્ષેપો કર્યા દાવો કર્યો છે. ચૂંટણીમાં જીતવા માટે મંડળીના પ્રમુખો અને મંત્રીઓને ત્રણથી પાંચ લાખ આપીને મતો ખરીદવામાં આવી રહ્યા છે. આ આક્ષેપોએ સરકારી ક્ષેત્રમાં ભારે ચર્ચા જગાવી છે. દૂધસાગર ડેરીની ચૂંટણી પ્રક્રિયા અને તેના તેમાં ચાલી રહેલી ગેરરીતિઓ અંગે અલ્પેશ ઠાકોરે પોતાની નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કલોલ પંથકમાંથી મળેલી ફરિયાદોનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે ડેરીની મંડળીઓમાં વહીવટીદારો અલગ હોય છે અને મત અધિકારો બીજા વ્યક્તિઓ પાસે હોય છે, જે અત્યંત દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. તેમણે સમાજને હાકલ કરતા કહ્યું કે અન્યાય ક્યારેય ન ચાલે અને અન્યાયની સામે હંમેશા બોલવું પડે. અલ્પેશ ઠાકોરે ભારપૂર્વક જણાવ્યું હતું કે સરકારી ક્ષેત્ર ખૂબ વિશાળ છે અને તેમાં ઠાકોર સમાજની મોટી વસ્તી હોવા છતાં યોગ્ય પ્રતિનિધિત્વ મળતું નથી. અમારી માંગ છે કે સામાજિક અને સરકારી ક્ષેત્રમાં સમાજને પૂરતું માધ્ય પ્રાતિનિધ્ય અને પ્રતિનિધિત્વ મળવું જોઈએ. બીજી તરફ ઠાકોર સમાજના અન્ય એક નેતા બળદેવજી ઠાકોરે ડેરીની ચૂંટણી પ્રક્રિયા પર સીધા પ્રહારો કર્યા હતા. તેમણે મોટો ઘટાડો કરતા આક્ષેપો કર્યા હતો કે ડેરી મંડળીઓમાં પ્રમુખ અને મંત્રીઓને ખરીદવા માટે ત્રણ લાખથી લઈને પાંચ લાખ સુધીની રકમ આપવામાં આવી રહી છે. પૈસાની લાલચ આપીને સત્તાધીશો પોતાના મનગમતા ઉમેદવારોને બિનહરીફ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જે લોકશાહી માટે ખતરનાક સમાન છે. બળદેવજીએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે દૂધસાગર ડેરીના ક્ષેત્રોમાં ઠાકોર સમાજની વસ્તી પચાસ ટકાથી વધુ હોવા છતાં ડેરીના નેતૃત્વમાં સમાજને દૂર રાખવામાં આવ્યો છે. તેમણે આક્ષેપો કર્યા છે કે ઠરાવો કરાવીને અને સરકારી દબાણ ઊભું કરીને અન્ય ઉમેદવારોને ફોર્મ ભરતા રોકવામાં આવે છે અથવા સહી કરવા દેવામાં આવતી નથી. ડેરીના વર્તમાન સંચાલકો પર પ્રહાર કરતા બળદેવજીએ જણાવ્યું હતું કે સંચાલકોએ સમાજના યુવાનો પાસેથી નોકરીની તકો છીનવી લીધી છે. જો ડેરીના બોર્ડમાં ઠાકોર સમાજનો ડિરેક્ટર હશે તો સમાજના દીકરા-દીકરીઓને ડેરીમાં રોજગારી મળી શકે છે. તેથી આ વખતે ચૂંટણીમાં સમાજને યોગ્ય સ્થાન મળવું અનિવાર્ય છે.